હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. વિડીયોની શરૂઆત કરી છે, 10 વાગી ગયા છે સવારના અને માન્યાને જો લેવા જવાની હતી. આજે સેટરડે હોય ને તો માન્યા 10:20 છૂટી જાય અને મીસુને 10:45 પહોંચવાનું હોય. તો વરસાદ એવો અંધરાધાર આજ તો ચાલુ થઈ ગયો છે કે વાત પૂછોમાં. સવારે માન્યા ગઈ ને ત્યારે રહી ગયો હતો, વહેલી સવારમાં આવતો હતો, પછી રહી ગયો તો મૂકી એવી. આવો ક્યારેય નથી આવ્યો, પહેલી વાર આવો આવ્યો. તો મીસુ તૈયાર થઈ ગઈ હતી અને વળી પાછો એને યુનિફોર્મ કઢાવ્યો. મેં કીધું તારે નથી જવું પાછું. માન્ય મીસુન છે ને 2 વાગે લેવા જવાની હોય અને વીજળી એવી થતી હતી. મેં કીધું આ રે નહીં તો શું કરવાનું? અને પણ અહીંથી પહોંચીને ત્યાં પલળી જ જાય, રેનકોટ પહેરીને તોય ફૂલ વરસાદ આવે ને એટલે પલળી જાય. જીરી જીરી થોડોક થોડોક ટપક ટપક આવતો હોય ને તો પલળીએ નહીં. તો માન્યાનું સેટિંગ વેનવાળા ભાઈએ કર્યું છે. પાયલબેનની છોકરીઓ વેનમાં આવે ને તો એ વેનવાળા ભાઈએ નક્કી કર્યું છે માન્યાને લઈ આવવાનું. મેં કીધું તમને પૈસા એક્સ્ટ્રા જે થશે એ આપી દઈશ, તમે લેતા હો. ભાઈ હારે સેટિંગ કર્યું છે, કાંઈ હોપ કે ટીચર આપે એને, કેમ કે ટીચર પાસે મોબાઈલ હોય ને. ઓફિસમાં ફોન કર્યો મેં, તો જોઈએ હવે માન્યાબેન પોતે છે કે શું છે. હે, ટીચર પાસે મોબાઈલ ઓફિસમાં જમા ન કરાયો હોય એ.
ટીચર પાસે મોબાઈલ હોય હોય.
અને પેલા ઘણી વાર કહેતા હોય ઓફિસમાં જમા કરાવવાનો હોય, ત્યાં હોય. હું એક બે વાર ઓફિસમાં ગઈ ને,
પણ અમાર દર વખતે અમાર ઓલમોસ્ટ બધા એટલે અમાર ટીચર જો આવે એટલે કોક ક્યારેક ક્યારેક ફોન વાગે. અમાર સંસ્કૃત મેમ છે ને ફોન ચાર્જિંગમાં મૂકે છે, લાઇટમાંથી બોર્ડ હોય ને.
પણ હું ઓફિસમાં તારો બુક્સ ને એવું લેવાનું હતું, બે ત્રણ વાર ઓફિસમાં ન ગઈ હું.
તો પ્રાઇમરી વાળાને હોય છે, કેમ કે અમે તો ઘણી વાર સર લઈ આવે છે અને ફોન ટેબલ ઉપર.
તારા ટીચર જે બધા આવતા હોય ને એ લોકો સીધા ઓફિસમાં આવે, ત્યાં મોબાઈલ જમા કરાવે ને મોટા મોટા બોક્સ રાખ્યા છે મોબાઈલમાં, એમાં બધા એના મોબાઈલ રાખીને મૂકી દે. મેં જોયું છે.
કહું છું પણ ઈ અમારે હોય ક્લાસમાં લઈ આવે છે, ટેબલ ઉપર મૂકે, ખીચામાં મૂકે, એની ફોનની રિંગ વાગે.
ખબર નહીં તો
ચાર્જિંગમાં મૂકે ઓલા મેમ.
ન તો ત્યાં મોબાઈલ મેં જોયા છે બોક્સમાં પડ્યા હોય.
પ્રાઇમરી વાળાને છે, હું તને એમ કહું.
ખબર નહીં હશે. અને ટીચરનો છે ને નંબર એ મતલબ પેરેન્ટ્સને કોઈને આપતા નથી એવું છે. એટલે જોઈએ માન્યાબેનનું સેટિંગ થાય છે શું. પાછો પાયલબેનને ફોન કરું, વેનવાળા ભાઈને ફોન કરે કે આપી કે માન્યાને શું એમ. નહીં તો મારે પલળતા પલળતા તેડવા તો જાવી તો પડશે જ. ફાઇનલી અમારા માન્યાબેન આવી ગયા છે વેનવાળા ભાઈ ભેગા. નહીં માનો, વેનમાં મજા આવી? ન મજા આવી? જો વેનમાં ન મજા આવે, આને મૂકવા જ જવા પડે. કપડાં જો ઓલા પહેરાવે, ઘડીક પહેરેલા દીધા ને ન પહેર્યા, નવા બીજા કઈ કબાટમાંથી. એવું લુચ્ચું હે ને. અને અહીંયા મીસુને તો આજ કારણ વગરની રજાની મોજે મોજ, રોજે રોજ નહીં.
રોજે રોજ, રોજે રોજ.
ચાલો તો જો વરસાદ તો હજી અંધરાધાર ચાલુ છે હો. આજ તો બહુ વરસાદ પડ્યો બરોડામાં. બરોડામાં અંધરાધાર વરસાદ છે, વરસાદ જો.
ચાલો તો હવે ટાઢોળાના બેસી બેસીને ટાઈમ કાઢ્યો, હવે જમી લઈ નહીં મીશું. પછી ભીંડાનું શાક બનાવી લીધું છે, રોટલો બનાવી લીધો છે અને બનાવવું છે રોટલી બનાવવાની બાકી છે. 10 વાગે શાક બનાવી લીધું બોલો, કેમ કે મારે મૂકવા જ આવી હતી ને પછી આવીને એવું બખડ જંતર થઈ જતું ને શનિવારે એવું થાય. 10 વાગે 10:15 અહીંથી નીકળી લઈને આવું 10:45 વાગે, વળી થોડું ઘણું બાકી હોય કામ કરીએ કાંઈ તો મોડું થઈ જાય. શાક બનાવી લીધું, પછી રોટલો મને ઠંડો ભાવે તો રોટલો બનાવી લીધો, લોટ બાંધીને રાખી દીધો. રોટલી એવું બનાવવું. વાગ્યા છે 12 જ, હજી 12 વાગ્યા છે ને, અને ટાઢોળાના સુઈ જઈએ. હાલો બીજું તો શું કરીએ. માન્યાને માનો ટ્યુશનમાં ઓલી સ્કેલ લઈ ગઈ હતી તો હું થયું તું? લાકડાની સ્કેલ લઈ ગઈ હતી તો
શું બતાય?
હે
શું બતાય?
માન્યાને જો આ સ્કેલ છે ને, માન્ય કેટલી સ્કેલું તોડ નાખી છે. એક દિવસ માર સામે ચાય કરીને આમ બેવડી વારીને તોડ નાખી ને તે દીનું મેં એને શું કર્યું ખબર? એક ઓલી લાકડાની પટ્ટી હતી ને એની મેં એને સ્કેલ કાપીને દીધી સ્કૂલે લઈ જવા માટે. તો એ ટ્યુશનમાં લઈ ગઈ ને તો મેમ કહે કે આવી કાંઈ કે તાર પાસે સ્કેલ કે મેં એટલે ધીમેથી મેમને કે મેં કેટલી બધી સ્કેલ તોડી નાખી ને તો મમ્મી આવી સ્કેલ આપી. તો ટીચરને દયા આવી ને તો ટીચરે સ્કેલ આપી એને. મેં ટીચરને તારે કહેવાય ને મમ્મી લઈ દે, પણ હું તોડી નાખું છું ને એટલે મમ્મીએ મને પનિશમેન્ટ આપી છે. નહીં માનું? ગણપતિ બાપાની થાળ ધરાઈ 12 વાગ્યા ને નીચે. ચાલો કોપીરાઇટ આવી જશે. ચાલો જો વાગ્યો છે ગાઈઝ 1, જમવાનું તૈયાર થઈ ગયું છે નહીં મીસુબેન?
યસ માન્યા, મસ્ત મસ્ત દૂધીનું શાક બનાવ્યું જો. અરે મસ્ત છે દૂધી દાળનું શાક. આપણે બે દાળ દાળ ખાઈ લઉં. હે મસ્ત.
તારું કઈ ને ઈ તો દૂધી દાળનું ખાય, તું ખાઈશ?
હું તો ખાઈ લઉં ને. ના
વાહ રે વાહ, કાલ બનાવું તો.
ના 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 ના, મેં નહીં ખાતી,
તો કાલ બનાવું, દૂધી પડી જ છે લગભગ તો.
મેં નહીં ખાતી, મેં નહીં ખાતી.
ડન ટણ.
આ તો મારા માટે છે, કેમ કે હું દૂધીનું શાક નથી ખાતી.
જો ભીંડાનું શાક જોઈને સ્માઈલ આવી જાય મોઢે. જો બનાવ્યું છે ભીંડાનું ગાય શાક આજે.
એ મારું છે, એ મારું છે, એ મારું. એટલું જ બનાવ્યું. જો મારું તો દૂધીનું ખાસ ને મારું યાર.
તો ભીંડાનું શાક અને અહીંયા મરચા શેકી લીધા છે, ઠંડી ઠંડી છાશ છે. આજે તો ઠંડી ઠંડીની જરૂર જ નથી. અહીં જો અથાણા છે, ખાટી કેરી, ગોળ કેરી. મેં ખાઉંગી રોટલા,
दोनों खाएंगे रोटी।
बच्चों के लिए है रोटी, है ना।
સ્પેશિયલ.
बारिश बहुत चालू है, बहुत नहीं મીશુ? ચાલો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના 7 વાગી ગયા છે. આજે તો વ્લોગ કઈ શૂટ જાજો થયો જ નથી ને. અહીંયા જો બે કુકર ચડાવી દીધા છે, તો બે બાજુ એક એક કુકર, બરાબર. આમાં તો થઈ ગયું છે, બંધ કરી દઈએ. તો શું બન્યું છે પછી કહેજો, ત્યાં સુધી તમે ગેસ કરો. ચાલો બે કુકરમાં શું બન્યું હોય?
બધાને ખબર પડી જ ગઈ હશે કે બે કુકરમાં શું બન્યું હોય. ચાલો હું દીવાબત્તી પૂજા કરી આવું, ત્યાં સુધી તમે કોમેન્ટ કરી દો, પછી બતાવું કે શું બન્યું છે. માન્ય મીસુ ગયા છે ટ્યુશનમાં. બસ હવે ટાઈમ જ છે, 7:05 થઈ છે, રસ્તામાં જશે, આવતી હશે ત્યાં હું કરી લઉં દીવાબત્તી પૂજા, પછી જમી લઈએ. 8 વાગે નીચે જશું આપણે આરતીમાં. તો 8 વાગે છે ને પહેલાં જ જમી લઈશું, નતર પછી બહુ મોડું થઈ જાય, છોકરાઓ ભૂખા થયા હોય અને પછી આરતીમાં ક્યારેક એવું થાય કે 8:15 થઈ જાય છે, તો આવી આવીએ ને ત્યાં 8:45 વાગી જાય, એટલે પહેલાં જમી લેવું બેટર રહે. તો મેં કીધું રસોઈ વહેલી કરી લો. ચાલો પૂજા કરી લો પહેલાં. માન્ય જો દર્શન કરવા ગઈ છો, દીવાબત્તી કરી લીધા. Very good.
જવાની સ્ટાર મળ્યા.
કેમ?
હું હિન્દી ને ગુજરાતીમાં હે ને સારા અક્ષર કરું ને એટલે.
સરસ અક્ષર કરે એના માટે.
આને બધે ચોટાડ્યા.
હા, તું ઓલા તો ઘરે ચોટાડ્યા ને તે બગાડ તમ તાર સ્ટીકર બગાડ.
એ હતા, મેં કાર્ડ બનાવ્યો પ્રેરવાથી મેં.
મેં લીધા કરતા. ચાલો જો અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે, 7:30 વાગ્યા છે, જમી લઈએ બરાબર. જો અહીંયા ખીચડી બની છે, બટેકાનું શાક બન્યું છે અને અથાણું, પાપડ શેકી લીધા છે, લઈ લીધા છે પોતપોતાની થાળીમાં, બે મરચાં શેકી લીધા અને છે છાશ.
સ્ટાર રાખીશ.
તો આવી જાઓ બધા.
પાપડ મારા માટે એક જ શેકો.
હું શ્યોર નહોતી કે તમારે ખાવો છે કે નહીં, મેં પૂછ્યું નહીં. પછી મેં કીધું માન્યા ખાય જ ખાય, ને તો નહીં ખાય.
તાર ખાઓ ન ખાવ તો મને આપી.
તો અહીંયા અમે આવી ગયા છીએ નીચે આરતીમાં. ચાલો ગઈસ, વાગ્યા છે 9. આરતીમાંથી તો ક્યારના આવી ગયા અને ફ્રી થઈને ગયા હતા, ફટાફટ જમીન નવરી થઈ ગઈ હતી, પછી ગયા હતા આરતીમાં. તો આવી ગયા. માન્ય ક્યારની હોમવર્ક કરે છે, તો આવ્યો છે પાયલબેનનો ફોન કે અહીંયા આવો, આજે શનિવાર છે ને, શનિવાર દર શનિવાર અમે જાય ત્યાં. તો ચાલો થોડી વાર જઈ આવીએ. અહીંયા આજે સુંદરકાંડનો પાઠ છે, પણ 10 વાગે ચાલુ થશે, તો જઈ આવીએ. ચાલો પહેલાં એનો ફોન આવ્યો એટલે જવું છે, નહીં તો મેં જવું નહોતું આજે, પણ ચાલો જઈ આવીએ, તો પછી મળીએ. જો બેસીને આવી ગયા અને મીસુબેન અત્યારે શું બનાવ્યું ખબર? જો બટેટાની બાફેલી ચિપ્સ નહીં <laughs> અને માંડવી ખાધી છે, અને હજી શેકેલી નથી ખાવી માંડવી?
પણ શેકવી તમે આની તમારે ભેગી ખાઈશ પાછી. પેટ તો ભરાઈ નહીં જાય.
અમારે ન ખાવી હોય તો
તો કાંઈ નહીં.
નીચે છે ને જો સુંદરકાંડનો પાઠ ચાલુ છે, ચાલુ થઈ ગયો છે.
અને ચાલો, વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. I hope કે તમને બધાને વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા વિડીયો સાથે.